Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેકટર અને સાથે મિત્રો આવડ કંપનીનું ટ્રેલર છે. ટ્રેકટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બે હજાર અને સત્તરનું મોડલ છે. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ આ ટ્રેકટર તમને જોવા મળશે. અને મિત્રો એકદમ સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેકટર છે. વેપારીનું ટ્રેકટર નથી મિત્રો, કે કોઈ દલાલોનું ટ્રેકટર નથી, ખેડૂતભાઈનું ટ્રેકટર છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને પચાસ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો વિડીયોની નીચે રાજાભાઈના નંબર મળી જશે. રાજાભાઈનું ટ્રેકટર અને ટ્રેલર છે. હવે મિત્રો ટ્રેલરની વાત કરું તો આવડ કંપનીનું તમને નવે નવું ટ્રેલર જોવા મળશે. નવું બનાવેલું આ ટ્રેલર છે આવડ કંપનીનું. રાજાભાઈને આ ટ્રેકટર અને ટ્રેલર વેચવાના છે. નેવું ફૂટનું ટ્રેલર જોવા મળશે અને કિંમત રાખેલી છે એક લાખ અને પંચાવન હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. મિત્રો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા, ટ્રેલરની કિંમત એક લાખ અને પંચાવન હજાર રૂપિયા. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો તાલુકો છે કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે લાંબા. એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર લાંબા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાજાભાઈ નામ અને બાજુમાં મિત્રો નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર અને ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહાકાળી ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહાકાળી ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો જયમલભાઈને વેચવાનું છે.
જયમલભાઈને વેચવાનું છે. અને મિત્રો સો ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી વીસના તમને આ ટ્રેક્ટર ટ્રેલરમાં ટાયર જોવા મળશે. બાકી સત્તર ધોકા જોવા મળશે. અને મિત્રો ક્યાંય પણ સડો જોવા નહીં મળે, કાટ કે સડો, એવું ભાઈ જયમલભાઈનું કહેવાનું છે. સાઈડ પતરા મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું એકદમ હેવી બનાવટનું મિત્રો ચોખ્ખું તળિયું જોવા મળશે. અને ટાયરની વાત કરું તો મિત્રો ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. એકદમ કમ્પ્લીટ મિત્રો આખું ટ્રેલર છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો જયમલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો નવ્વાણું હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. મિત્રો આટલું સસ્તું ટ્રેલર મિત્રો આવી સિઝનમાં તમને મળતું હોય તો આવો મોકો લેવાનો ના ભૂલાય. હવે મિત્રો ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે લાલપુર, જિલ્લો જામનગર અને ગામ છે મોડપર, એટલે કે તમને આ ટ્રેલર મોડપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયમલભાઈ નામ અને ઓગણએંસી નેવું પંદરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને ટ્રેલર તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક સીતારામ કંપનીનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો હમીરભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ચોખ્ખું જોવા મળશે. ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટાયરની વાત કરું તો મિત્રો ટ્રેલરમાં તમને આઠસો પચીસના ટાયર જોવા મળશે અને મિત્રો બુક કમ્પ્લીટ છે આ ટ્રેલરની, એવું ભાઈ હમીરભાઈનું કહેવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો હમીરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો બે લાખ રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે.
બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર અને પ્રોપર તમને આ ટ્રેલર કુતિયાણામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હમીરભાઈ નામ અને નવ્વાણું સાત તેતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેકટર અને મિત્રો ખોડિયાર કંપનીનું ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. એટલે કે મિત્રો ટ્રેકટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટરની વાત કરું સૌ પ્રથમ તો સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેકટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચારના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેકટર છે. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેલરની વાત કરું તો મિત્રો સો ફૂટનું તમને ટ્રેલર જોવા મળશે. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ચોખ્ખું જોવા મળશે ટ્રેલરમાં. બાકી ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો સારા કન્ડિશનમાં ટ્રેલરના ટાયર જોવા મળશે. ટ્રેકટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો મિત્રો ટ્રેક્ટરના માલિક છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈએ ત્રણ લાખ રૂપિયા ટ્રેકટર અને ટ્રેલર બંનેની કિંમત રાખેલી છે. જો કે આ ટ્રેકટર અને ટ્રેલરની કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેકટર ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો રંગપર, એટલે કે તમને આ ટ્રેકટર અને ટ્રેલર રંગપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશ્વિનભાઈ નામ અને નવ્વાણું સાત ઓગણપચાસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જુના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.